Chhotaudepur જિલ્લાના 6 જેટલા તાલુકાના લોકોને પડી રહી છે હાલાકી. મામલતદાર કચેરીએ લાંબી લાઈનો લગાવીને ઊભા છે અને તેમ છતાં પણ એમની સમસ્યાનો સમાધાન નથી આવી રહ્યું. એવું તો શું થઈ રહ્યું છે આ 6 તાલુકાઓમાં, જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને Chhotaudepur જિલ્લાના 6 જેટલા તાલુકાઓ છે એના જેટલા પણ આદિવાસી સમાજના લોકો છે એ બધાને હાલાકી પડી રહી છે. કારણ કે મામલતદાર કચેરી જ્યારે પોતાનું કેવાયસી કરાવવા જાય છે, નામ નોંધણી કરાવવા જાય છે, એ સિવાય જેટલા પણ સરકારી કામ માટે જાય છે, હવે ઇન્ટરનેટ ઠપ થઈ જવાને કારણે અને ઘણા સમયથી આ સમસ્યાઓ ચાલુ રહેવાને કારણે લાંબી લાઈનો લાગે છે અને લાંબી લાઈનો એટલી કે લોકો થાકીને ત્યાં ત્યાં જ ઊંઘી જાય છે. આવા દ્રશ્યો પણ આપણને જોવા મળે છે. હવે આટલી બધી સમસ્યાઓ હોવા છતાં પણ તંત્ર દ્વારા કંઈ પણ એનો ઈલાજ કરવામાં નથી આવી રહ્યો. સરકારી કચેરીમાં જે મુજબ ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે એને લઈને આદિવાસીઓ છે Chhotaudepur તાલુકાના એ બધા જ પરેશાન છે અને પરેશાન એટલા કે ગમે ત્યાં જગ્યા મળે ત્યાં બેસી જાય છે, જ્યાં જગ્યા મળે ત્યાં સૂઈ જાય છે, લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહેવું પડે છે અને મામલતદાર કચેરી જાણે કેડિયારો ભરાયું હોય એવી પરિસ્થિતિ થઈ છે. ત્યારે ત્યાંના જે પીડિત લોકો છે એમનું શું કહેવું છે સાંભળીએ આ વિડીયોમાં.
નામ સુખરામ રાઠવા અને સિંગલા ગામથી આવું છું. આજથી 7-8 દિવસથી આવું છું. આધાર કાર્ડમાં, રેશન કાર્ડમાં આધાર કાર્ડ નામ ખોટું છે એવું કેવું છે, એટલે વડોદરા બાજુ બોલે છે મારું નામ. એટલે મેં આજથી 7થી 8 દિવસથી આવું છું અને એ હજુ એ થતું નહીં. ત્યાંથી હવે જ બોલે છે એવું કહે છે. ત્યાંથી નામ કમી થશે ને તો એમનું નામ અહીં સડશે એવું કહે છે. આજથી 7-8 દિવસ થઈ ગયેલા છે પણ હજુ થતું નથી. આજે હજુ હમણાં આવ્યા છે, હવે કંઈ કહે છે તો ખબર પડશે.